જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
લે, આ મારી જમીન પર ચેમ બેહી રહ્યો હલે? જવા દેજે મને. કયો લે? લે, કયો લે?
લે.
બધા લે, ચમ બેહ્યો મારી જમીન ઉપર તું? હા?
કોની જમીન છે?
જમીન મારી છે ને.
ચો તારી હે?
ચમ બેહ્યો તું આટલે?
જમીન મારી છે.
તું તારી એક મેલે ને હમણાં, જમીન મારી હે.
તાતી જે થાય તે કરી લેજે જા.
એટલે એટલે તું શું કરીને બેહ્યો કે જમીન ઉપર?
શું કરે? જમીન મારી છે.
તારી હે?
મારી હે.
કાગળ બતાવજે.
કાગળ ઘેર પડ્યો, એને લઈને આ કાગળ અંગાત લઈને ફરતો હોય હું.
જમીન મારી હે રે.
વાયરો જમીન તારી, જા, જે થાય તો લેજે.
એ જમીન ખાલી કરી દેજો, મજા નહીં આવે.
આ જા, જે થાય કરી લેજે જા.
હા. મારે લે તને બિયાલ.
હા હા, જે થાય કરી લેજે જા ને ભાઈ.
તું પેલા બજાય ઓમાય.
તું અમાય.
ઓમાય, દાદાગીરી ના કર.
તું અમાય.
ઓમાય. લે, આ જમીન મારી હે, બધું માલ મારો, બધું નહીં દેખાતું તને?
હું સબૂત તાર જોડે?
સબૂત જ છે ને તાને.
હું સબ બતાડજે.
આ જમીન મારી હે.
હું લાય, કાગળ લાય.
કાગળિયો ઘેર પડ્યા ભાઈ, અંગાત લઈને ફરું?
હા, તે લેતા ઘેર જઈ.
તું ઉતર ને લે, સોણ મોણ નકર ફેંકી દઈએ અમને.
અલે.
તાન પછી કહું તારનો માનતો નહીં.
એટલે તું જતો રે, જો મને પગે વાગ્યું જો.
હજુ કહું, જમીન ખાલી કરી દે એટલે.
નહીં હવે આંટી કોણ કરી?
લે, થાપ ના મેલો, હજુ કહું.
શું કરી લઈએ તું?
મારે લે તને.
તું જતો રે લે, હું તને મારે. ચોરું એક?
અરે આ પાવર ના કરો, હજુ કહું, જમીન ખાલી કરી દે.
ચોરું?
પાવર ના કર લે, હજુ કહું તને.
હવે શું કરે તું?
મારે લે પછી.
તને મારે નથી ધક્કુ કોને ચોડ્યું?
તને મેલ્યું કર લે.
હા? હવે ધક્કુ કોને ચોડ્યું?
આ તું શાંતિ રાખ, હું આવું, શાંતિ રાખ.
જે થાય તો લેજે જા. અને કર આવા નવા ચોઈ આવી દાડો બગાડવા.
ના, ચોક કોમ ધંધો ખોરકી યાર, ચોક રોકડી ખોય.
હા, વાલ્યા.
હા ભાઈ, બોલ હતા.
શાંતિ યાર?
શાંતિ શાંતિ, બોલ.
કેવું શાંતિ?
હા, શાંતિ. કેમ આવ્યો તું કે?
ચમ આ બાજુ? અલે, આ મને વાત માં તમે ગામમાં બહુ માથા ભારે હો તમે બે જણા.
છીએ જ તો તાર, માથા ભારે છીએ.
આયરો માથાનો ફળેલો ને તું મગજ વગરનો કોક.
હોવે.
જબ્બર.
જબ્બર.
તો મારે કોમ હોય.
અમારો તો વટ છે.
તો એકમાં કોમ હોય.
બોલ બોલ.
તમારે હવાલો આપવાનો મારે.
સનો?
અલે, આ મારી જમીન નહીં પેલી પેલી બાજુ?
ઈકન એક જણો કબજો કરીને બેઠો ઈ યાર.
અરે તું ખાલી નોમ લે ને.
માર્યો. મન માર્યો.
હા.
અને જમીન નહીં આપતો મારી, એમ કે હે રહ્યો.
પણ
કાગળિયા કમ્પ્લીટ છે તારા ઉપર?
કાગળિયા કમ્પ્લીટ, જમીન
તારું નામ? હા,
અલ્યા કાગળિયો હોય તો શું વધુ, આપણે રોકડી કરી લઈએ.
મારી હતા.
હવ
બોલો, શું કરશો?
એડવાન્સ પૈસા આપવા પડશે ભાઈ.
કેટલા?
કેટલા લેવું? 5 લાખ.
લે તાર
5 લાખ આલવા પડે ભાઈ.
એટલા ના હોય લે, તમે તો ગોમના હો.
એ તારા 5 લાખની જમીન હે કોઈ?
તારું 50,000 ની એમ તો પડી હોય ને તાન.
માલ ને બાલ પડ્યો હોય ને જમીન ઉપર. અલ્યા વાને વધારે નહીં પણ 70-80 લાખની જમીન હોય તો 5 લાખ રૂપિયા આલા જ યાર. નકર જા અમાર
ઓછા કર પણ
આ તો જા બીજે જો તો પૂછતો હોય 10-10 લાખ રૂપિયા લે.
નહીં આપવું ભાઈ. હા, તાન આ તો ભાઈ બનશે એટલે કહું
તો
તારા
5 લાખમાં પતી જાય. બોલ હાલતો હોય તો કે હેડ 5 લાખ.
એમ નહીં, 5 લાખ નહીં, 3 લાખ રાખ.
એટલે આ જોજે શું કરશું?
4 લાખ.
લે 4 લાખ રાખે બસ જા.
ના, 3 લાખ.
4 જ.
ચાલ.
સારું, બસ 4.
હા 4 બરોબર. જવું તા
કયો ભાઈ છે બોલ.
એક જણું હોય ઈકન બે એવો જમીન ઉપર ઈકન જ.
લે જો.
લે બે જા બાઈક બાઈક.
લે હેડ હેડ ખાલી હેડ તું ખાલી ઓમ હેડ.
મને આ જબ્બર મારે એવું.
અરે હું માર્યો બેસી જા ને તું. પેલા ના કહીએ તારું. હેડ હેડ તું તાર હેડ ઓમ. અરે જમીન તારી હે.
આર્યો આર્યો.
આ પેલો બે આવ્યો ને ભાઈ, એ રહ્યો.
લે જે પેલા મનાઈએ ના મોનત પછી આ આપણા વાળી કરીએ.
હો લે.
શું હતું ભાઈ?
ભાઈ
આ જમીન બધાને બેઠા તમે.
કોને કને કીધું તને?
આ વાની છે હત્યાની.
બતાજો કાગળે બતાજો.
એ બહુ પાવર કરે યાર.
કાગળિયા શું કામ? આ તો એને વર્ષોથી જમીન એની છે, અમને ખબર હ.
હું તો શું ખબર હું સબૂત
પણ તું શેમ બતાવીને બેઠો એમ
સબૂત નહીં, એક કે
સબૂત
કેમ
એની જમીન
હોય સબૂત હોય.
પેલા મને? તારા સબૂત નું કોમ હ? તને ખબર હે? આખા ગામમાં અમે બે માથા ભારી હે.
જમીન મારી હે. એ અમે શું કરીએ? અમારા તમારા ઘરના, અમારા ઘરના નહીં.
હા તો જમીન આલ લે ભાઈ, પ્રેમથી જમીન આલ લે, બીજી વાત ના કરે.
એટલે ચમ અમે દાદાગીરી કર્યો લે.
જમીન નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
મને એક
નહીં મળે,
આ જે થાય તો લેજે જા.
કામ કર, છોકરા રાખ પકડ આ બાઈ.
નહીં મળે,
હા લે, આ બાઈ લે, ચમ લે જમીન આલ દેવાની.
અલે
કેમ નહીં મળે? આગળ લે.
બસ હેડ,
અલે
બસ બસ
કેમ નહીં મળે?
નહીં મળે જા.
આ લે.
જે થાય તો લેજો.
બસ જમીન આલ દેજે. શું કીધું?
હા
હાલવાની કે નહીં હાલવાની? લે
બાપુ
જમીન આલ દેજે એવું કીધું.
હાલવાની કે નહીં હાલવાની?
હાલ દઉં, હાલ દે.
હા
હા જો ભાઈ જમીન મળી જાય તને બરોબર,
હા
બરોબર.
નકર હોય ને હોય દાટી દી હોય.
લઈ લેજે લે.
આ કીધું તને
જોઈ લઈએ તો તમને જોઈ લઈએ.
એટલે જોઈ લઈએ એટલે કના જોઈ લઈએ લે તું?
ભાઈ
એ તો તમને એટલા કોઈ દિવસ ભૂલો ના,
કના જોઈ લઈએ લે?
જમીન મળી જવી જુઓ.
ભૂલું ના, કોઈ દિવસ
હા,
શું કીધું?
ભૂલું ના એટલે
મને કહી દે, માફી માંગ.
માફી માંગુ. આજ પછી આવું નહીં થાય, કદી નહીં થાય.
બસ તાર જમીન મળી જઈ.
આ તો તને નતું કીધું પેલા મેં પ્રેમથી.
મને ખબર નથી એ તો.
તો પછી તાન નેકર ભાઈ, હેડ નેકર, આમ હેડ
એટલે હાલવાની કે નહીં હાલવાની જમીન? ઉભો રે,
નેકળણ કર.
નેકર.
જમીન હાલવાની કે નહીં હાલવાની?
આવી દઉં
હા,
હા તો બસ
હા, નેકર હેડ
અભી હાલત ખાલી કરી દઉં.
અને કર.
નેકળણ કર.
આ બધો માલ લઈ જાઉં અભી હાલત.
નેકર હેડ.
અને કોણ લઈ જાય માલ?
કનો માલ? તાર ભાનો માલ
કયો માલ?
માલ તો મારો હો લે.
હાર્યો?
હા
તારો ભાનો માલ છે?
માલ બાલની વાત કરવાની જ નહીં.
માલ ભાનો છે?
આ તમારો તમારો તમારો.
હે
હા, નેકર હેડ નેકર હોય નેકર
ઓવે હેડ નેકળણ કર. હેડ હેડ હોય.
હા હા,
નેકર.
હા, મો પૂછ્યા વગર હોય
એ તો જોઈ લઈએ તમે,
અરે જાને
આવતો નહીં.
જોઈ લીધા એ તો તમને
હા હેડ નેકળણ કર.
યાદ રાખજો આજનો દિવસ.
એક ના ખાલી લે.
હોવે.
થઈ ના થઈ જમીન?
બરોબર.
હા, હું થાય?
અમારે 5 લાખ તૈયાર રાખજે બે ના.
હું પૈસા ઘેર જઈને આલું પૈસા તમને.
સારું.
અને તમારે એક જમીનનો કઠ્ઠો લેવો હોય બીજો, એ આ એમાં તો ખાસા પૈસા મળશે તમને.
ઓવે ઓવે. હા તો વાંધો નહીં, તું તાર ખાલી ફોન કરજે.
કેટલા મળી એમાં?
એમાં તમારે 50 લાખ 60 લાખ તો ગયા નહીં તાન
એટલા બધા
કશો વાંધો નહીં.
પછી
આપણે શું વાંધો હતા?
લે આવીએ તાન બતાવ
અમે આપણે છીએ તો ખરા માથા ભારી યાર.
એમાં જે માલિક હે ને એ રહ્યો વેચવા કાઢી હતી ને, જેને વેચી હતી ને એને પૈસા જો આલ્યા નહીં તે પેલો માલિક
હા,
તું તાર અમારે પહાણ લઈને આવજે ને,
તળ્યો હોય.
હવે પાન લઈને આવજે.
અમે બે બેઠા જ હશું.
ના તો તમે બતાવી દઉં જમીન એ તો આગળ હ.
ચોકણ
હા લેહડા જોઈ લઈએ વળી, જે પોત પછી ચોખા થઈ જાય ખબર નહીં પડતી યાર.
જઈશું જોવા મોલ.
આગળ તહેવાર આવે છે ને.
લે હેડ, બતાવી દે હેડ. લે હેડ, લે
લે હેડો.
તાણ હેડ તાણ વળી હઈ.
ઉતરણ સુધર છે હેડ.
ચાલ એક તો કોમ થયું આપણે તો.
કોણ તો પાછા
વાય વાય ગાડી વાય પૈસા બતાય જમીન હેડ ફટફટ. કે બાજુ જવાનું હોય?
આ બાજુ, આ બાજુ
વાળો ભાઈ બાઈક વાળો.
કઈ હલે ચોકણ?
જવા દે તું આગળ. આયરી જમીન આયરી.
અરે કોની હા?
હોવે. એ એક ભાઈ હે ને એને વેચવા કાઢી હતી.
તે કેટલા છૂટી એવા છે ને ખાલી.
તમને કીધું ખરા 50 60 તો ગયા નહીં તમારે.
પાકું
પાકું પાકું.
ભોરે ભોરે જમીન જોઈએ પેલા, નકર ચોક ચોદું બનાવવા આપણો નહીં યાર.
જોઈ લો જમીન.
તાણ અલે હોવે હારી છૂટી જાય વાત તો શું નહીં કોઈ.
તાર ભાઈ કહું તો ખરા.
સારી હલે.
તું તારે ભાઈને લઈને આવી જા હેડ, કોનો રસ્તો કરી દે.
એ ભાઈ નહીં, ડાયરેક્ટ તમારે બેસી જવાનું, તમારે લઈ લેવાની.
પાકું કરી દઈએ જ ને, પાકું કરી દેવાનું.
હા ગોઠવી નાખો તાન.
મેં ભાઈ ને કની હા
સારું હો. એ પેલા ભાઈબંધ નહીં હ.
ગોમનો હી.
ના, એ તો મારા ભાઈબંધ બહારનો.
ભાઈબંધ હોય પણ એને લઈને આવજે. એમને એને પૂછ્યા વગર અમારે પેલું એ ના કરે કે યાર.
સારું યાર, જઈ યાર. જવા દે, તમારે ઘેર ઉતારી દે તો હો. આટલો પૂરા કે હું જતો રહું ઘેર હવે.
કોનો ઉતાર દો હવે આટલા.
લે હું આટલે જતો રહું ઘેર હો.
હા જવા દે.
અને પેલું પૂરું કરી દેજો તમે કોમ. હો ને.
હા એ હાલત જઈએ ને, હાલત
હાલત જીએ,
હારું હો, આવજો.
જઈએ, એનો રસ્તો કરી નાખીએ હું.
હાલત જીએ જો. અરે દેખાય છે લે.
એ હોય તો મારી જમીન હતી. આરી હતી પણ આટલો ભરાય. આ કે જે જમીન આપણે આટલો બે છે હું.
હારી હતી ને?
ઓહો ઓહો, હારી જ હતી.
બસ તાર, બે હોય કાં જે હશે એ આવશે તો. જગ્યા તો આમ તો હારી હશે.
જગ્યા તો હારી છે પણ વળી થોડા છૂટું તો હું વધો પૈસા પણ.
એ 50 ની 10 લાખ આવે ને તોય બહુ થઈ ગયું લે.
પેલું કોણ ફરે છે લે મોં?
ઓહો, મારે તો નવી ગાડી લેવી હે લે.
મારે જ બંગલો બનાવવો છે ને.
મારે તો નવી ગાડી લેવી હે, થાર લેવી હે.
તાણ
થાર આવે ને થાર.
હા, થાળ એટલે પેલો વાહનનો.
એ વાહન નો નહીં લે, થાર ગાડી ચાર ચાર આવે ને, 4x4, 4x4.
એનું કે 4 ગુણ્યા 4 એટલે 8 હોય.
અલે આઠ નો થાય લે, થાર થાય.
થાર આવે એ પેલી ગાડી આવે એ.
4x4 બરાબર થાર, સમજી ગયો?
ઓવ, એ ક્યાં કે ગાડી ઓવ.
હા, થાર એ લેવાની હે.
બરોબર, ચાલે.
આ પાક તો કે
હમ.
કોની હે? પણ આ પેલો ભાઈ એનો
આવશે. આર્યું છે માયું વાનું હ, જમીન વાની હે.
જતો રહ્યો બસ, એ નહીં.
ઓવ. પેલું ચિયો આવે તો છે લ્યા.
કોક આવે તો શું વાની હશે?
શીખર ના, આ આવ્યો ડકોન શું જમીન રાખવાની જોજે, એની હોય એવું લાગે છે.
લાગતી તો નહીં વાની હોય. તારા વળી
લે,
હું હે?
હું
કેમ આવી આયા તમે?
આ જમીન અમારી હે.
અમારી જગ્યા અમારી હે.
કઈ કઈ તમારી?
આ રહી.
આ રહી હે.
હારી જમીન તમારી હે?
લો, અમારી હે.
તાણ હું હે?
કને વેચી તમને?
વેકી નહીં, અમારે કબજો
અમે લઈ લીધેલી છે, આ તો કબજો કર્યો.
ક્યાં લીધી? કના જોડે લીધી તમે?
કર્યો અમે, કબજો કર્યો એના ઉપર.
કબજો
શું કર
એટલે અમે
કર્યો?
લે?
અમારો કબજો કરેલો.
જમીન મારી, કબજો નો કરો તમે?
એટલે તું કરી હું લે પણ કર્યો
હા,
આપણા એમ નહીં, પેલા ગામમાં પૂછ્યા માથા ભારે અમે બે છીએ, પૂછે
પૂછ્યા છે ગામમાં.
તમે બે માથા ભારે,
વાલ્યો ને ફતો બે.
તમે બે માથા ભારે વાલ્યો ફત્યો.
ઓલે ઓ
એટલે
પણ આ જમીન મારી હે, તમે કબજો આનો કરી શકો?
ઓ અરે તારી હોત ગમે તેની હોય, હવે જગ્યા અમારી હે.
આ જમીન તો કેટલા દાડાથી અમે પેલી કરેલી ખબર હતી ને? આ એમને આવીને બેઠા છીએ હોય કે તાણ ભાઈ
અરે સમજાય નહીં યાર, ને જગ્યા આપણી હે.
જમીન એટલે તમે કબજો કરી લીધો એમ?
જતો રે જતો રે, ઓહો ઓહો કબજો હતા ડાયરેક્ટ એટલે જાકું હશે આમ જામ ખબર નહીં પડતી.
જાય વાંધો નહીં. હા, તમારા તો ઉઠાઈ લાય. લે, એટલે બે કના તું
હેડમ હેડમ હેડ હેડમ, ખબર નહીં પડતી.
લે.
ભાઈ ભાઈ હેડ હેડમ, આઈ ગયા બાપા જમીન ઉપર લેવા.
હા કા, હા કા, તને ઉઠાઈ લે, શાંતિ રાખ.
હેડ ઓય, અમે શું કરવા બેઠા છીએ?
આ મોટો જમીનનો હક કરાવવા એમ એમ આપડે થાર લેવાની હે.
હજમત કરવા બેઠા છીએ હોય. આમ જ્યાં આમ ના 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 હેડ હેડમ હેડમ, દાવત દાચો કરે કે હેડ.
થાર લેવાની જાય એ થાર લેવાની આપડે તો.
આઈ ગયા જમીન ઉપર હક કરવા.
આ જમીન ઈ મળતી હે, ઈ મળતી હે જમીન.
આ વળીને આવતા નહીં. તાણ.